નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા ઉમરગામ ટાઉન ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. સ્થાનિક વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને ઘર આંગણે નિષ્ણાંતોની સેવાનો લાભ મળી રહે તે માટે અતુલ ફાઉન્ડેશનના સહયોગથી ગાંધી સદન ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળના સેવાભાવી સભ્યો ખડે પગે સેવા પૂરી પાડતા જોવા મળ્યા હતા. આરએનસી હોસ્પિટલ વલસાડના ડોક્ટરોએ સેવા યજ્ઞમાં જોડાઈ માનવતાને મહેકાવી એવી સુંદર કામગીરી કરી હતી. ઉમરગામ નગરપાલિકા વિસ્તારના તેમજ આજુબાજુ વિસ્તારના 400થી વધુ જરૂરિયાતમંદ દર્દીઓએ ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની સેવાનો લાભ લીધો હતો. મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાય એવા દર્દીઓને આરએનસી હોસ્પિટલ ખાતે મફત ઓપરેશન કરી આપવામાં આવશે. તેમજ આજ રોજ ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં સંસ્થા દ્વારા દર્દીઓને મફત ચશ્મા વિતરણ કરાયા હતા.
હું ડૉક્ટર સેજલ વિપુલ નાગોલવાલા છું અને આ નૈયા ટ્રસ્ટની હું પ્રેસિડેન્ટ છું અને આ મારી ટીમ છે. અમારી નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ સામાજિક સંસ્થા છે અને સમાજના વિકાસ માટે કામ કરતી છે અને ઉમરગામ ખાતે કાર્યરત છે. આજના દિવસે અમે આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ વલસાડ અને અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ સાથે મળીને ફ્રી આઈ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં 440 જેટલા લોકોએ, ઉમરગામ અને આજુબાજુના ગામોના લોકોએ ભાગ લીધો હતો. એમાં મોતિયાના ફ્રી ઓપરેશન, ચશ્માનું ફ્રી વિતરણ અને આંખોની ફ્રી ચેકઅપ એનું આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આજના આ કાર્યક્રમમાં અમને આસપાસના લોકો અને અમારા ગામના લોકોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. આજ ફરી પણ અમે આ રીતની સામાજિક કાર્ય અને આવી સમાજના માટે કાર્ય કરતા રહીશું.
બોલ્યો.
મારું નામ અશ્વિન ઠક્કર છે. અમારી સાથે બધા સહયોગી સિનિયર સિટીઝન અને આરએનસીનો સ્ટાફ સાથે આજે ઉમરગામ નૈયા સાગર ઉત્કર્ષ મંડળ તરફથી અમને અહીંયા આમંત્રણ આપ્યું, અમે અહીંયા આવ્યા છે. ખાસ કરીને તો મારે આજે એટલું કહેવાનું છે કે અહીંયા આજે ઓપીડી થઈ, 439 ઓપીડી હતી પેશન્ટોની. તદુપરાંત 17 મોતિયાના કેસીસ હતા અને તદુપરાંત 339 ચશ્માનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું. આરએનસી આઈ હોસ્પિટલની એક ખાસિયત છે કે છેલ્લા 103 વર્ષથી હંમેશા આઈના ઓપરેશન, આઈના કેટરેક્ટના ઓપરેશન કરવાના હોય કે પછી છે તે વધુ તપાસ કરવાની હોય કે કંઈ સ્પેશિયલાઇઝેશન માટે કોઈ બોમ્બેથી, સુરતથી ડૉક્ટરોને બોલાવવાના હોય, તો એ બધી વ્યવસ્થા આરએનસી કરે છે. અને આ ટોટલ જે કાર્ય થઈ રહ્યું છે એ તદ્દન ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટ. અને બેસ્ટ ઓફ my knowledge 70થી 80 કેટરેક્ટના operation દર વર્ષે થાય છે અને દરરોજ થાય છે ઓપરેશન. અને બીજું, સુરતથી કે બરોડાથી ઉમરગામ સુધીમાં આવી સરસ વેલ ઇક્વિપ્ડ હોસ્પિટલ અને બેસ્ટ ઓપરેશન થિયેટર્સની સગવડ અહીંયા ઉપલબ્ધ છે. વલસાડમાં આરએનસી ફ્રી હોસ્પિટલ એ વલસાડ સ્ટેશનથી તદ્દન નજીક છે, મામલતદાર ઓફિસની પાછળ છે. અને મારે તો સર્વને વિનંતી છે કે એકવાર ખાલી વિઝિટ કરજો. કોઈને આંખનું ઓપરેશન નહીં કરાવવું પડે, કોઈને આંખની તકલીફ ન થાય એવું અમે ઈચ્છીએ છીએ. છતાં બી અમારા સાથે બધા સહયોગી આવ્યા છે, આરએનસીનો સ્ટાફ આવ્યો છે. આ છે અમારા વસંતભાઈ ટંડેલ, આ ગીતાબેન છે, ભારતીબેન છે, આ જયશ્રીબેન છે. એ પણ કંઈ એમના મનમાં હશે તો કંઈ કહેશે તમને.
નહીં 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 નહીં, ભાઈ, અશ્વિનભાઈ કીધું બધું.
Thank you very much. તમારો બધાનો સહયોગ ખૂબ મળ્યો છે. બહેનોનું ગ્રુપ જાણીને પણ અમને ખૂબ આનંદ થયો છે. Thank you very much.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.